જય મોગલ જય મણિધર જય વડવાળી જય ઘબરાવાળી મિત્રો મોગલધામ ઘબરાવથી બાપુ ચારણ ઋષિ બોલી રહ્યા છે મણિધર બાપુ મિત્રો એક ધ્યાન રાખજો સમાજમાં જે હાચું કહે ને એને બોલવા દો બધા ભલે હાચા જ હોય છે પણ મારે તમારું નથી લેવું નથી કોઈનું લેવું પણ સમાજમાં જે સારું બોલે છે સારા કાર્ય કરે હાચાને તો બોલવા દ્યો આ ઓના જ એવું થયું કે દેશી ભાષા તમને ખબર ન જગદીશભાઈ સમજી જાય છે કે જો બોલું તો માર ખાય અને ન બોલું બાપ કૂતો ખાય એના જ એવું થયું જો હાચું છે ને બીજું કે આવું કોઈ એમના વખાણ નથી કરતો કોઈના હું ચારણસો પણ મારે બોલવું જોઈએ કારણ કે અમે બધા અઢારે વરણને લઈને હાલી છે હાચું કે એની નોંધણી ન કરો તો કાંઈ નહીં એનું સન્માન ન કરો તો કાંઈ નહીં પણ ખોટા ખોટા આપશે કો નો નાખો બહુ પાપ છે આ તમે ગુનેગાર બનો છો સમજાવીને આના ઢીંગા મારવા એ બહુ પાપ છે બીજું સાચું છે તો સાચું છે ને રાજાઓ મહારાજાઓને સાચું કહેતા ને એની નોંધણી થતી હતી પણ આ બધું કેવું છે હવે અમે બોલીશ તો તમારા ફ્યુ છૂટી જાય છે એટલે અમુક જરીક સમજો તમે જે જગદીશભાઈ મહેતા સાચું હાચું છે મારે એનું નથી લેવું તમારું નથી લેવું પણ ત્રીજું નેત્ર છે નારદ હકીકતની વાત કરતા એને નારદ મુનિનો કો ઋષિ છે બ્રહ્માનો દીકરો છે હકીકત કહેતા હતા કે આ ઘટના બનવાની છે અને બનતી હતી અને આ બનશે અને બનવાની છે અને થવાનું છે થાય છે તો હાચું કે છે તમે હુકામ આપશો કે આને આમ લીધું નાના આમ લીધું અરે ભાઈ તમે ક્યાં દૂધ ધોયેલા છો તમે એ દૂધ ધોયેલા આવો જે તમે ડીંગા મારો છો ને એ સમજી લેજો દુનિયા બધી જાણે છે શું કામ તમે ભારે ભારે હલકા થાવ છો પણ પેટ છે હવું હોય પેટને સમજી ગયા ને તમે આ વસ્તુ સમજો તમે પણ આવા હા વાપસી કોનો નખો આ માથે આ તમે ગુનેગાર બનો છો એક જાતનો કોઈ માણા માથે સમજાવે એના નાપશે અને કદાચ હાલો હોય તો શું તમારી પે પ્રૂફ છે પુરાવો શું છે કારણ કે અત્યારે મૌખિક નથી આવતું એનો વિડીયો જો ભાઈ રિચનનો એ કોરાટે નથી માન્ય રાખતા રેકોર્ડિંગ તો કોઈ પણ ડુપ્લિકેટ અવાજ કરીને કરી શકે ખોટા ખોટા વાતો ન કરો તમે ગુનેગાર છો એનું પ્રૂફ હોય જેને કઈ વિડીયો હોય આ હું બોલું એ પ્રૂફ છે મોગલ નામથી આ બાપુ છે જગદીશભાઈ મેં હું કોઈ પત્રકારનો વિરોધ નહીં આ હાથું વાળો કોઈના બાપનું આટલું નથી એમાં હું હોય તો મને કહી દઈએ બધાને કહી દઈએ કારણ કે એનો ધર્મ છે એની ફરજ છે અને જો પત્રકાર હાથો નહીં કહે તો પછી મારા તમારો અવાજ કોણ સાંભળશે તો કાલે એનો એવો ડબ્બી દઈશું આપણે કરો આને ગમતું નથી કે સત્ય છે કીધું ને કે બેટા તારી હાથી માં જે ધરતી કપ માં મારી માં મરી ગઈ ને મને એમ હતી કે આ તને ખાવા નહીં દઉં અને અડધી કલાક સાહેબ ગામમાં ગોતવા નીકળતી મારા દીકરાને ભાઈઓ અને મને ગોતીને ખવર આવતી હતી એ ખોટી અને આ નવી આવી એ નવી એમ કે આજે તને ખાવા ન દઉં હવા ત્યાં હાજરથી મને ખાવા નથી દેતી એ સાચા બોલીશ જરી ખમજો આ અરત તમને નહીં સમજો હું ભણસો સમજી દો અને રવા આ માણસની બધા વરણને જરૂર છે અને આની ભેળો બધા વરણ છે અઢારે વરણ છે એમ બધાયની જરૂર છે નિંદામણ કાઢવા વાળાની જરૂર છે એમ આવા માણસો બોલશે ને તો આવા માણસની જરૂર છે સમાજ માટે બોલે છે ઉપયોગી છે અને હાચા છે તો બોલવા શું કામ તમે તમે દીઓ કરો અને બીજું તમારા બોલવા કે મારા એનો વાળ નહીં વાંકો વળે બરાબર દુનિયા છે આ તો હિતા દેવી હિતાની જંગલમાં પુત્ર જણાવી દીધા સમાજ છે એમ આ રવા દો સાચું જે કામ કરે છે એ કરવા દો અને હાચો માણસ છે છે અને છે આ એક મોગલ ધામથી બાપુનો અવાજ છે ગુનેગાર કોઈ પણ વાત ગુનેગાર છે હર કોઈ માણસ કરી જ છે મારતા આપણા ભૂલ જ કરી છે એમ રવાદીઓ આનું કારણ કે આ મોગલ એને માની રહી છે પણ બીજું મારી પાસે કોઈ કારણ નથી હો કોઈ કારણ ને હું માનતો જ નથી કોઈ પણ આવે મારું કામ છે આશીર્વાદ દેવાનું આશીર્વાદ દેવા જ દેવા જાય પણ આપશકો કો નખત સમાજમાં હાચા માણાની જરૂર છે કારણ કે વાત મૂકવાના ઠેકાણા નથી રૂપિયા મૂકવાના ઠેકાણા છે એમ હાચું કે અને નોંધણી કરો તમે સન્માન ન કરો કાંઈ નહીં અમારે જોતું નથી તમારા ઘર હાસવીને બે હોત બસ છે પણ હાચા માણાની જરૂર છે હું એને બિરદાવું છું અને માણાની જરૂર છે જય મોગલ જય મણીધર જય વડવાળી